હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આજે તો છે દશેરા, તો પહેલાં તો બધા એને દશેરાની શુભકામના. દિત્યાબેનને દશેરાની રજા હતી પણ ટ્યુશનમાં રજા નથી, તો અત્યારે છે ને હું એને ટ્યુશનમાં મૂકવા જાઉં છું. અને મારી સાથે સાથે જો અહીંયા યુગભાઈ પણ આવે છે. કા યુગ? યુગને તો આજ રજા હતી ને દશેરાની. અને આજે છે ને બપોર સુધી બહુ જ વરસાદ આવ્યો અને બપોર પછી થોડીક આમ વરાપ જેવું છે. અત્યારે આમ વાદળા તો છે જ, પણ વરસાદ પાછો ન થાય એવો બપોર પછી. પણ બપોર સુધી સારો એવો વરસાદ હતો. અને નવરાત્રી પણ હવે તો પૂરી થઈ ગઈ.
મમ્મી, દશેરાનો દસ ને નવરાત્રીનો નવ.
હા. હા હા, દશેરા એટલે કે અસત્ય પર સત્યનો વિજય, અધર્મ પર ધર્મનો વિજય. આજે છે ને રાવણ દહન બધે થતું હોય, સિટીમાં વધારે હોય, અમારે તો અહીંયા એવું કંઈ હોય નહીં. રાવણ હોય ને રાવણ, રામ ભગવાન છે ને એને રાવણનો વધ કર્યો હતો.
પણ આજ?
હા, દશેરાના દિવસે. અને આજે છે ને જલેબી ફાફડા ખાવાના હોય ત્યાં.
પપ્પા લેવા જશે કે?
ખબર નહીં હોય, તારે પપ્પાને ટાઈમ હશે તો લઈ આવી દેશે, બાકી ક્યારેક જશે ત્યારે લેતા આવશે. લગભગ બધાના ઘરમાં જલેબી ફાફડા તો હશે જ. અમારે તો હવે કંઈ એટલો ટાઈમ નથી લેવા જવાનો, જો નરેશ જશે તો કદાચ લેતા આવશે. અહીંયા જો અમારે વાછરા દાદાના મંદિર છે ને, ત્યાં આ નવું ટાવર ફિટ થયું છે, એની ઉપર જો વાછરા દાદાની ધજા રાખી છે, બહુ મસ્ત છે. કાલે ધજા ફરકાવવાનું મુહૂર્ત હતું ઉપર, જો ઉપર લખેલું જ છે જય વાછરા દાદા. તો આમાં દિત્યાબેન ને બધા જો ત્યાંથી ફૂલ લે છે. ફૂલ બગાડવાના નથી હો દિત્યા, ઉડાડાય નહીં, જે જે ભગવાન ખીજાય. અને અત્યારે અમે ચાલીને જઈએ છીએ, સ્કૂટી છે ઘરે, પણ હજી દિત્યાને દસક મિનિટની વાર છે અને વાતાવરણ સારું છે, તો દિત્યાને એમ કહું કે ચાલો ચાલતા ચાલતા જઈએ આપણે, તો વાતો એ કરવાની મજા આવે અને થોડુંક ચલાય પણ જાય. કા દિત્યા? ચાલો તો દિત્યાબેનને ટ્યુશનમાં મૂકીએ ને હું ને યુગ અહીં બેસી ગયા કા આરામ કરવા. થાકી ગયો હાલી હાલીને?
હાલી હાલી.
પોરો ખાવા બેસી ગયા ઘડીક. અને અંદર છે ને આપણે કામ ચાલુ છે ફળિયામાં પતરા ફિટ કરવાનું, તો તમને પણ હું બતાવી દઉં કેવી રીતે પતરા ફિટ થાય છે. પપ્પા એની રીતના જ કરે છે. તો જો આવી રીતે છે ને બધા પતરા ઉચકી અને ઉપર ચડાવે છે. થોડો થોડો સહયોગ બધાએ આપ્યો એટલે ઉપર બે તો ચડી ગયા, ત્રીજું ચડી ગયું, હવે એક બાકી છે. એટલે મસ્ત આપણું ફળિયું થઈ જશે હમણાં. દશેરાના દિવસે જ આપણે ઓરેન્જ કલરનો ભગવો ચડાવી દીધો ઉપર, એપલના પતરાઓ.
જો હવે છે ને પતરાનું કામ ઓલમોસ્ટ પૂરું થવા એવું છે. અને નોર્મલી માણસો તમે જોતા હોય કે દશેરાના દિવસે યુગ ગાડીઓ લઈ, નવી નવો વાહન લઈ, નવા મકાન લઈ, નવી જમીન લઈ, કંઈક એવું લઈ. અમે નવા પતરા લીધા.
ડોમ બનાવ્યો,
ડોમ બનાવ્યો સમાજનો.
સમાજ બનાવ્યો, સમાજ. હા, રાસ લેવા હાટુ. આવતા વર્ષે છે ને નવરાત્રી આવે ને, આ વર્ષે તો નવરાત્રીમાં વરસાદ થયો તો કઈ રાસ રમવાની મજા ન આવી. તો આવતા વર્ષે જો એવું થાય કદાચ તો આપણે અહીંયા રાસ લેવા હોય ને તો લઈ શકીએ. એટલે અમે સ્પેશિયલ ડૂમ
હા, બરોબર છે. પેલા ઓલું ગ્રીન કલરનું કાપડ રાખ્યું હતું, એ કાઢીને આપણે ભગવત રંગ ધારણ કર્યો છે.
ભગવો ધારણ કર્યો. એપલ નવો આવ્યો ને આ કલર
આઈફોન ઉપર અમે ઇન્સ્પાયરેશન લઈને આ કલર રાખ્યો છે, બરોબર ને યુગ?
છે ને ઉડીને હાથે વળગે.
હમ એવું જોવું છે. આમ એવડો મોટો બ્લોગર, આ આ જલપાએ બ્લોગિંગ ચાલુ કર્યું પછી નવું નવું કરવાનું ચાલુ કરી દીધું ને ભાઈ. નવું ઘર બનાવ્યું, નવું આ લીધું, પછી હમણાં દિવાળી પર ફોર્ચ્યુનર આવે
ગાડી દે હ તો કી અચાનક
કે આ યુગને ઘેર યુગને ઘેર રાખવાની છે.
એ
તો આ જૂની ગાડી થઈ ગઈ ને એટલે એ યુગને ઘેર રાખવાની છે. આ નવી ગાડી લેવાની છે ને હમણાં આવવાની છે આપણે દિવાળી ઉપર, એટલે એના માટેની તૈયારી ચાલુ છે. પતરા રાખા, પતરા નખાઈ ગયા છે, હવે ખાલી ગાડી આવવાની બાકી છે. બસ આ મહિનાનું યુટ્યુબનું જલપાનું પેમેન્ટ આવે એટલે આપી દેવાનું સીધું.
કઈ લે કઈ ગાડી?
તો ક્યાં કાંઈ બીએમડબલ્યુ જ લેવાય નહીં, એવડા મોટા બ્લોગરને કંઈ આ
કઈ લેવું?
ફોર્ચ્યુનર.
લેવું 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 નબળી ગાડી શું લેવી?
ફોર્ચ્યુનર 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 હા, એટલે મને તો જરાય નથી ગમતી, આવ નબળી ગાડી આવે આમ
મજબૂત ગાડી આવી જોઈએ.
મજબૂત આમ છે બીએમડબલ્યુ કે કઈ બીજી મર્સિડીઝ, બીએમડબલ્યુ, ઓડી મને નથી ગમતી. એટલે એવી કે પોર્ચે લઈ લે, પોર્ચે લઈ લે, બહુ મસ્ત. હા, તારા જે બ્લોગર અત્યારે એવી જ લે.
કઈ પોર્ચે
પોર્ચે પોર્ચે પોર્ચ કહેવાય કે પોર્ચે એવું કંઈક કહેવાય.
જોઈ નથી મેં હજી ગાડી.
સાડા ત્રણ કરોડની કેમ કંઈક આવે એવડી.
સ્કોર્પિયો સ્કોર્પિયો લેવ,
હું કા
એ તો એમાં શું હોય કઈ.
સ્કોર્પિયો સ્કોર્પિયો
સ્કોર્પિયો તો હું સ્કોર્પિયો લઈને તો શાકભાજી લેવા જાય ગામમાં.
ઓ
હમ બીજું કઈ હોય તો કઈ ઓપ્શન હારા. જો પતરા બની ગયા મસ્ત ને, હવે ખાલી ગાડી લેવાની બાકી.
હા, જગ્યા ઘણી મોટી થઈ ગઈ નીચે.
બોલ.
એમનું ખાલી ખાલી સારું ન લાગે ને.
બીએમડબલ્યુ લઈ લેની,
હમ બીએમડબલ્યુ મને એમાં જ ઈચ્છા છે, બીએમડબલ્યુમાં જ.
નાની હોય ને મોટી હોય ફટિયામાં એમાં જાય.
નાની રમકડાની
હમ
નહીં
જો જગ્યા થઈ ગઈ ખાલી, બસ ગાડી દીવાની.
સુખનો સૂરજ ઉગે એટલી વાર છે હવે.
હમ હમ
ચાલો તો બાર પતરાનું કામ હજુ ચાલુ જ છે. ઉપર ચડાવી દીધા પણ એમાં બોલ ને બધું ફિટિંગ કરવાનું એ કરે છે. મેં રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. અત્યારે જો મારે છે ને ભરેલા રીંગણાનું શાક બનાવવું છે, એટલે એમાં મસાલો રેડી કરી દીધો છે, વઘાર માટેનું બધું રેડી કરી લીધું છે, બધું સુધારીને ખીચડી પણ બની ગઈ છે. અને બહાર બધા લોકો છે એના માટે ચા મૂકી દીધો છે. ચાનો પાછો ટાઈમ થઈ ગયો એટલે. અને મારા યુગભાઈ તો અહીંયા હોય જ એની ટાઈમ. કા યુગ? યુગ એની ઘરે છે ને એને રહેવું જ ન ગમે. જેવો રજા પડે ને જેવો છૂટીને આવે ને એટલે સીધો જમીન અમારે ઘરે જ હોય. સાથે સાથે જો નિવાનભાઈ પણ આવી ગયા. કાલે નિવાનનો બર્થડે હતો. નિવાન હેપી બર્થડે. કેક નહોતા લઈ આવ્યા? કા નહોતા લઈ આવ્યા કેક?
વરસાદ હોય ને તે તે ઓકલી જાય તે જતા હતા.
વરસાદ હોય એટલે ઓગળી જાય કેક?
હા.
એમાં થોડીક ઓગળી જાય, ફોર વ્હીલમાં ન ઓગળે, ફોર વ્હીલમાં ન ઓગળે કેક.
હોય.
શરદી ઉધરસ જેવું હતું ને એટલે કેક કટિંગ ને એવું નહોતું કર્યું, એટલે એમ કે છે. ચાલો, દિત્યાને તેડવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો પેલા ફટાફટ દિત્યાને તેડી આવું, તો નરેશને કોણ તો એ તેડી આવે. ને આજે તો દશેરા છે, પણ આપણે કંઈ બીજું બનાવવાનું છે ને, કેમ કે હમણાં છે ને રોજ ખાવામાં તીખું તળેલું ને એવું બધું આવી જાય છે, કંઈક ને કંઈક ખાવાનું. એટલે આજે સાદું ને સિમ્પલ જ આપણે જમવાનું છે. અને અહીંયા કામ ચાલુ હતું એટલે નરેશ પણ કંઈ ફાફડા જલેબી લેવા નથી ગયા. બાકી તો એ કહેતા હતા કે હું ફ્રી હોઈશ ને તો લઈ આવી દઈશ, પણ હજુ કામ ચાલુ છે એટલે નથી નીકળાણું. નેક્સ્ટ ડેમાં આપણે કંઈક સેલિબ્રેશન કરશું. હમણાં દિત્યાનો બર્થડે પણ આવવાનું જ છે, તો ત્યારે કંઈક સેલિબ્રેશન કરી લેશું. ચાલો તો ફટાફટ ખીચડી બની ગઈ, તો હવે શાક વઘારી નાખું. ચાલો તો અત્યારે દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે જો મસ્ત મજાનું દેશી ભોજન કરી લીધું છે અને બહાર જે પતરા ફિટ કરવાનું કામ ચાલુ હતું એ પણ પૂરું થઈ ગયું છે. થોડુંક મોડે સુધી કામ ચાલ્યું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. એ આપણે આવતીકાલે વિડીયોમાં દિવસના બતાવશું. અત્યારે તો ત્યાં લાઇટ ઓફ થઈ ગઈ એટલે નહીં બરોબર દેખાય. અને જો આજે તો કંઈ જલેબી ફાફડા ખાવાનો આપણે વારો આવ્યો નહીં, પણ હવે જ્યારે નરેશ ફ્રી હશે ત્યારે આપણને લઈને ખવડાવશે ક્યારેક. તમે બધા એ તો ખાધા જ હશે, આજે દશેરા હતા એટલે, અને ઘણા લોકોની ઘરે અવનવી વાનગીઓ બની જશે. આજે અમે થોડાક કામમાં હતા એટલે અમારે થોડુંક રહી ગયું છે કામ. અને હવે અત્યારે જો મારે છે ને થોડુંક એડિટિંગનું ને એવું કામ છે તો એ કરશું. અને દિત્યાબેનને પહેલાં મેં હોમવર્ક કરાવી દીધું, એટલે એને જો હોમવર્ક કરી નાઈને સરસ થઈ ગઈ છે ફ્રેશ ને સૂઈ પણ ગઈ છે કા દિત્યા? કેમ કે સવારે જવાનું છે આંગણવાડીએ. ટ્યુશનનું આજે તો ગઈ હતી ટ્યુશનમાં કા? ટ્યુશનનું હોમવર્ક કરી લીધું અને આંગણવાડી એને બે ત્રણ દિવસની રજા હતી એટલે ગઈ જ નહોતી. હવે કાલથી પાછું સ્ટાર્ટ થાય છે, એટલે અત્યારે જો વહેલી સુવડાવી દઉં તો પછી સવારે વહેલી ઉઠી જાય તો એને ઊંઘ પૂરી થઈ જાય. તો ચાલો હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દાગડા આયા છે, પાટલા બહેન આયા છે.